નમસ્કાર દર્શક મિત્રો, હું છું બરખા. બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગોંડલ જેટલું પ્રખ્યાત છે એટલું જ કુખ્યાત પણ છે. દાદાગીરી, ગુંડાગીરી અને અસામાજિક પ્રવૃત્તિ જાણે ગોંડલની ઓળખ બની ચૂકી છે. ત્યારે ફરી એક વખત ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં વટભેર અને ખુલ્લેઆમ ગેરકાયદેસર પ્રવૃત્તિના દ્રશ્યો સામે આવ્યા છે. જુઓ, આ દ્રશ્યો છે ગોંડલ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા રીબડા કોટડા રોડની ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલ રામધણ હોટલની પાછળના. અહીં વટભેર, ખુલ્લેઆમ અને બિંદાસ રીતે દારૂ અને બિયરનું વેચાણ થઈ રહ્યું છે. ચિલ્ડ બિયરથી લઈને સ્કોચ વિસ્કી સહિત વિદેશી દારૂ સુધીનું બધું જ મળે છે. વળી આ તમામ માલ પરમિટનો અને ઓરિજિનલ હોવાની કેફિયત પણ બુટલેગર સામી છાતીએ છાતી ઠોકીને કરે છે. બુટલેગરના કહેવા પ્રમાણે સાહેબને ખબર છે અહીં દારૂ વેચાય છે. તો સાંભળો, આવી તો બિંદાસ કેફિયત કરી રહ્યો છે બુટલેગર.
કેટલો ધંધો હાલે?
આ લે ટકો ભરવા.
ક્યાંનો?
ગોંડલ.
ગોંડલ. કેટલા સમયથી ચાલુ?
ઘણા સમયથી ચાલુ, વાત તો થઈ ગઈ એમ કે ગોંડલમાં જ છે.
એન્જિનિયર વાત થઈ ગઈ?
સાહેબ જ વાત થઈ ગઈ.
ક્યાં સાહેબ?
ગોંડલ.
એટલે પીઆઈ
પૂછી લઉં.
કે તાલુકામાં?
એ પૂછી લઉં હવે.
આમાં કેવો માલ છે?
બિયર છે એમાં.
એમાં પૂછવાની કાંઈ જરૂર નથી, રહેવા દો. આપણે ક્યાં પૂછવાનું? સાહેબ નીચે ના છૂટ તમને.
ચિલ્ડ દારૂ બિયરનું વેચાણ થાય છે તે જગ્યા લોકલ crime બ્રાન્ચથી નજીકમાં જ આવેલી છે. મતલબ કે બુટલેગરની કેફિયત પ્રમાણે સાહેબને ખબર જ છે અને સાહેબ એટલે કે પોલીસના નાક નીચે જ આ વેપલો ચાલે છે. બુટલેગરે કહ્યા સાથે સ્થળ પણ જણાવ્યા કે અમે 3 સ્ટેન્ડ ચલાવીએ છીએ, એક અહીં એટલે કે રામધણ હોટલની પાછળ અને બીજું રામદેવ હોટલ સામે અને ત્રીજું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તો કેવી મોડસ ઓપરેન્ડીથી થાય છે આ દારૂનો વેપલો તે પણ અહીં વિડીયો મારફતે સામે આવે છે. તો બુટલેગરો દારૂ બિયરનો જથ્થો એક્ટિવાના બૂટામાં લાવે છે અને થોડા થોડા પ્રમાણમાં લાવે છે, એટલે નક્કી જ આસપાસમાં મોટો જથ્થો પણ રાખવામાં આવ્યો હશે. મતલબ ગોડાઉન પણ નજીકમાં જ આવેલું હશે. ગોડાઉન હોય તો દારૂનો જથ્થો પણ મોટા પ્રમાણમાં આવતો હશે. શું પોલીસના બાબતે કશી જાણકારી નહીં હોય કે પછી બુટલેગરે કહ્યું તેમ સાહેબને ખબર જ છે?
તો મહત્વનું એ છે કે અડ્ડો ચલાવતો બુટલેગર કોઈ પણ ગભરાહટ વિના બિંદાસ બધું જણાવે છે અને કોઈને ફોન પણ કરે છે. તેને જોઈને તેવું પ્રતીત થાય છે કે તેને કોઈનો કશો જ ડર જ નથી. બુટલેગરની એકદમ બિંદાસ બોડી લેંગ્વેજ આડકતરી રીતે કહી જાય છે કે તમારે જે કરવું હોય તે કરો, અમે તો બસ સાહેબો સાથે સેટ કરીને જ બેઠા છીએ. તો ખુલાસા બાદ હવે જોવાનું એ રહેશે કે સ્થાનિક પોલીસ, પ્રોહિબિશન વિભાગ કે અન્ય એજન્સીઓ કઈ પગલાં લે છે કે નહીં. કાયદો પાંજરે પુરાતો જોવાશે કે હજી પણ હપ્તાખોરીનો રાજ જળવાશે એ તો સમય જ બતાવશે. તો બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં હાલ બસ આટલું જ. હવે મને રજા આપશો. નમસ્કાર.